નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 4 રાસાયણિક વિજ્ઞાનની અંદર મિત્રો જે ચેપ્ટરનું નામ છે કાર્બન અને તેના સંયોજનો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને ખાસ તમારા મિત્રો સુધી પણ શેર કરવાનો છે. દરેક ગામડે ગામડે છેવાડા સુધીના તમામ વિદ્યાર્થી મિત્રોને આ વિડીયોનો લાભ મળે એવા તમારે પુણ્યના કામ કરવાના છે, એટલે મતલબ કે શેર પર ક્લિક કરવાની છે. તો મિત્રો, અહીંયા તમે થંબનેલ જોઈ શકો છો કે આપણે આજે શું ભણવા જઈ રહ્યા છીએ. ઇથેનનું અણુ, ઇથેન અણુનું આણ્વીય સૂત્ર C2H6 છે, તો તેમાં ખાલી જગ્યા. તો ઓપ્શન નંબર એ છે 6 સહસંયોજક બંધ છે, 7 સહસંયોજક બંધ છે, 8 સહસંયોજક બંધ છે કે 9 સહસંયોજક બંધ છે. C2H6, C2H6 એના બંધ છે અને શું કહેવાય બંધ છે ગણી લેવાના. 1 2 3 4 5 6 અને 7. કેટલા છે? 7. 7 સહસંયોજક બંધ છે. Option number B is right answer. બરાબર છે. આથી કહી શકાય કે તેમાં 7 સહસંયોજક બંધ છે. ચલો મિત્રો, આ ગણતરી કરવા તમે શીખી લેવાનું છે, એટલે એમસીક્યુમાં તકલીફ તમને ન પડે. બ્યુટેનોન 4 કાર્બન ધરાવતું સંયોજન છે, તેમાં કેટલા ક્રિયાશીલ સમૂહ હોય છે? બરાબર છે. તો એમાં કીટોન હોય છે. શું હોય છે? કીટોન. બરાબર છે. ઓપ્શન નંબર સી શું આવશે? કીટોન. એટલે બ્યુટેનોન નું સૂત્ર છે CH3 CH2 bond C double bond O bond CH3. બરાબર છે. ક્રિયા સમૂહ તમે જોઈ શકો છો કીટોન. પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 100% પૂછાશે. કીટોન તમારે ખાસ યાદ રાખવાનું છે બાળકો. બરાબર છે કે બ્યુટેનોલ 4 કાર્બન ધરાવતું સંયોજન છે, તેમાં ક્રિયા સમૂહ શું હોય છે? તો કીટોન હાજર હોય છે. પ્રશ્ન નંબર 3 છે, ખોરાક રાંધતી વખતે જો વાસણમાં તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો એનો અર્થ એ ખાલી જગ્યા છે, દહન સંપૂર્ણ થતું નથી. દહન છે સંપૂર્ણ થતું નથી, મતલબ કે બળતણનું સંપૂર્ણ દહન થતું નથી. Option number C is right answer. દેખો મિત્રો, મેં તમને હિન્ટ પણ આપેલી છે, જસ્ટ વાંચજો. ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા પર બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે બળતણ સંપૂર્ણ રીતે દહન થતું નથી. એનું કારણ છે બાળકો કે આ દરમિયાન વાયુ છિદ્ર અવરોધાય છે અને તથા બળતણનો વ્યય થાય છે. બરાબર છે. થોડા આગળ વધીશું.
પ્રશ્ન નંબર 4, CH3CHCl, CH3Cl માં બંધ નિર્માણનો ઉપયોગ કરી સહસંયોજન બંધની પ્રકૃતિ સમજાવો. બરાબર છે? તો મિત્રો તમારે અહીંયા વ્યવસ્થિત રીતે જોવાનું છે. બરાબર છે? એમાં ખાસ તમે દેખો, કાર્બન પરમાણુ તેની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોય છે, ધરાવે છે. તેને પોતાની અષ્ટકની રચના પૂર્ણ કરવી હોય તો અન્ય પરમાણુને 4 ઇલેક્ટ્રોનની આપવા પડે અથવા અન્ય પરમાણુ પાસે 4 ઇલેક્ટ્રોન મેળવવા પડે છે. તો પરંતુ તે શક્ય નથી, આ મેળવવા એ શક્ય નથી. તો કાર્બન પરમાણુ એ નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરવા માટે અન્ય તત્વને 4 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. શું કરે છે? ભાગીદારી કરે છે. બંધ કે જે તત્વોને ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતું હોય તો તેવા બંધને શું કહેવાય? સહસંયોજક બંધ કહેવામાં આવે છે. સહસંયોજક બંધ દરેક પ્રકારના પરમાણુ માત્ર તેની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની જ ભાગીદારી કરે છે. CH3Cl chloromethane શું કહેવાય? ક્લોરોમિથેન કહેવાય છે, જે કાર્બન પરમાણુમાં 3 હાઇડ્રોજન પરમાણુ અને 1 ક્લોરીન પરમાણુ ધરાવે છે. તો કાર્બન પરમાણુ ઇલેક્ટ્રોન રચના છે, તમે જોઈ શકો છો 6 છે, પણ પહેલી કક્ષામાં બીજી કક્ષામાં 4 છે. હાઇડ્રોજન ઇલેક્ટ્રોન રચના છે, પહેલી કક્ષામાં મિત્રો 1 છે. ક્લોરીનની 17 નંબર તત્વ છે, પહેલી કક્ષામાં 2, બીજીમાં 8 અને ત્રીજીમાં 7. આવું તમે લખી શકો છો. ચલો મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. દેખો અહીંયા માહિતી આપી છે સ્પષ્ટ. કાર્બન બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે અને હાઇડ્રોજન પરમાણુની બાહ્યતમ કક્ષામાં 1 ઇલેક્ટ્રોન છે તથા ક્લોરીનની બાહ્યતમ કક્ષામાં મિત્રો 7 ઇલેક્ટ્રોન રહેલા છે. પરિણામે કાર્બન પોતાની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન ભાગીદારીથી 3 હાઇડ્રોજન પરમાણુ, 1 ક્લોરીન પરમાણુ સાથે નીચે મુજબ CH3Cl ની રચના કરે છે. મિત્રો એની માહિતી તમે સ્પષ્ટ અહીંયા જોઈ શકો છો, ક્લોરોમિથેન, બરાબર છે? સ્પષ્ટ જોઈ આ રીતે પણ કરી શકાય. આપણને જે ઈઝી પડે આપણે કરવાનું, આપણને ઈઝી શું પડશે તમને ખબર છે. H C H H H, ત્રણ H છે, 1 2 અને 3. આ H cancel થઈ જાય, શું થઈ જાય? ક્લોરીન, ક્લોરોમિથેન. શું વંચાય? ક્લોરોમિથેન. તમે તો નેક્સ્ટ ઇલેક્ટ્રોનની બિંદુ રચના દોરો. Ethanoic acid, ethanoic acid CH3COOH, CH3COOH, બરાબર છે. અને તમને માહિતી આ દોરશો તો પણ ચાલશે, આ દોરશો તો પણ ચાલશે. તમને જે યોગ્ય લાગે એ તમારે દોરવાનો છે. આપણને આ યોગ્ય જ લાગશે, બરાબર છે. H C C bond H H H C double bond A O અને H. H2S hydrogen sulphide શું દોરાય? H H H. લો આટલું દોરશો તો માર્ક્સ તો મળવાના છે. તમને કયું યોગ્ય લાગશે? પ્રોપેનોન CH3COCH2 તો લખી શકાય, લખવું હોય તો દોરી પણ શકાય.
F2 છે ક્લોરિન અણુ છે, બરાબર છે. દેખો આ રીતે દોરી શકાય, આ રીતે પણ દોરી શકાય. તો તમારે જે રચના બિંદુ દોરવી હોય તે દોરવાનું છૂટ છે તમને, જેમ યોગ્ય લાગતી હોય. સમાન ધર્મી શ્રેણી એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. બરાબર છે. તો સંયોજનોની શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલા પર રહેલા હાઇડ્રોજન સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલ હોય તેને શું કહેવાય? સમાન ધર્મી શ્રેણી કહેવામાં આવે છે. આલ્કેન સંયોજનની સમાન ધર્મી શ્રેણી તમે જોઈ શકો છો અહીંયા બાળકો, બરાબર છે. થોડા આગળ વધીશું. નેક્સ્ટ, અને સૂત્ર પણ તમારે અચૂક મગજમાં રાખવાના છે. CnH2n CnH2n -2. અગાઉ સૂત્ર ગયું છે કદાચ, હું બતાવી દઉં છું. CnH2n + 2 2n -2, એક 2n -2 ને એક 2n ખાલી, બરાબર છે. ભૌતિક તેમજ રાસાયણિક ગુણધર્મોના આધારે ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ તમે કેવી રીતે વિભેદિત કરશો એના ગુણધર્મો તમારે જોવાના છે. ભૌતિક ગુણધર્મો જુદાપણું છે, વાસ છે, ગલન બિંદુ છે, ભૌતિક અવસ્થા છે. રાસાયણિક ગુણધર્મોના આધારે જુદાપણું છે, આલ્કલી સાથે પ્રક્રિયા છે, સોડિયમ બાયકાર્બોનેટ સાથે પ્રક્રિયા છે, બરાબર છે. તમે આ વ્યવસ્થિત રીતે મિત્રો વાંચી દેજો, સ્ક્રીનશોટ લઈ લેજો. જ્યારે સાબુને પાણીમાં ઉમેરવામાં આવે ત્યારે મિસેલનું નિર્માણ શા માટે થાય છે? શું ઇથેનોલ જેવા દ્રાવકો દ્વારા પણ મિસેલનું નિર્માણ થશે? બરાબર છે કે સાબુના અણુ જુદા જુદા ગુણધર્મો ધરાવે છે અને બે જુદા જુદા છેડે, એક છેડો ધ્રુવીય શીર્ષ ધરાવે છે, તેને હાઇડ્રોફિલિક શીર્ષ કહેવામાં આવે છે, જ્યારે બીજો છેડો છે અધ્રુવીય પૂંછડી ધરાવે છે અને હાઇડ્રોફોબિક પૂંછડી કહેવામાં આવે છે. ધ્રુવીય શીર્ષ એ પાણીના અણુ પ્રત્યે આકર્ષણ ધરાવે છે, જ્યારે અધ્રુવીય પૂંછડી પાણીના અણુ પ્રત્યે અપાકર્ષણ ધરાવે છે. જ્યારે સાબુને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે ધ્રુવીય શીર્ષ પાણીમાં અદ્રાવ્ય થાય છે, અધ્રુવીય પૂંછડી પાણીમાં અદ્રાવ્ય રહે છે. પરિણામે ગોળાકાર મિસેલ રચાય છે. શું રચાય છે? ગોળાકાર મિસેલ. મિત્રો મિસેલનું નિર્માણ તમે જોઈ શકો છો. Na plus Na plus Na plus અને તેલનું નાનું ટીમ્પુ વચ્ચે, બરાબર છે. બહુ ઇઝી છે. સાબુ એ ઇથેનોલના સંપૂર્ણ દ્રાવ્ય છે, આથી ઇથેનોલ જેવા દ્રાવકો મિસેલની રચના શક્ય નથી. મિત્રો નેક્સ્ટ, કાર્બન અને સંયોજનનો ઉપયોગ માટે મોટે ભાગે બળતણ તરીકે શા માટે થાય છે? તો કાર્બનના સંયોજનનો ઉપયોગ માટે મોટે ભાગે બળતણ તરીકે થાય છે કારણ કે કાર્બન અને ઓક્સિજન હવામાં સળગીને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન કરે છે. કાર્બન ડાયોક્સાઇડ શું ઉત્પન્ન કરે છે? પાણી ઉત્પન્ન કરે છે બાળકો. તેમજ આ પ્રક્રિયા દરમિયાન ખૂબ જ વધુ પ્રમાણમાં ઉષ્મા અને પ્રકાશ મુક્ત થાય છે. તેમજ દહન દરમિયાન કાર્બનના સંયોજનોને સળગાવવાની પ્રક્રિયા દરમિયાન કોઈ પણ વધારાની ઉર્જાની જરૂર પડતી ન હોવાથી તેમનો ઉપયોગ બળતણ તરીકે થાય છે. જેમ કે C plus O2 એટલે CO2 plus ઉષ્મા પ્લસ શું મળશે આપણને? પ્રકાશ મળશે. C four carbon છે, O2 એટલે હવા છે, ઓક્સિજન છે, કાર્બન ડાયોક્સાઇડ છે, ઉષ્મા અને પ્રકાશ. ચલો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. કઠિન પાણી માં સાબુનો ઉપયોગ કરવાથી ફીણનું નિર્માણ સમજાવો. બરાબર છે, વ્યવસ્થિત જોઈ શકો છો, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બાળકો કોઈ જગ્યાએ ખબર ના પડે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા જજો. જો તમે લિટમસ પેપર એટલે લાલ અથવા ભૂરુંથી સાબુની ચકાસો છો તો શું ફેરફાર અવલોકિત કરશો? નાનો પ્રશ્ન છે, ટૂંકો પ્રશ્ન છે. સાબુ એ સ્વભાવે આલ્કલાઇન એટલે કે બેઝિક છે, આથી લાલ લિટમસ પત્રને ભૂરામાં ફેરવે છે. બેઝિક હોય લાલને ભૂરું, લાભુલા, પરંતુ સાબુ ભૂરા લિટમસ પેપર પર કોઈ અસર થતી નથી, માટે શું તટસ્થ? અસર ના થાય તો શું હોય? તટસ્થ થાય. હાઇડ્રોજનીકરણ એટલે શું? એને ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? તો હાઇડ્રોજનીકરણની વ્યાખ્યા તમારા મગજમાં ફિટ કરવા પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો પેલેડિયમ અથવા નિકલ જેવા ઉદ્દીપકોની હાજરીમાં આ સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં હાઇડ્રોજન ઉમેરીને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન મેળવવાની પ્રક્રિયાને શું કહેવાય? હાઇડ્રોજનીકરણ કહેવામાં આવે છે. ઔદ્યોગિક ઉપયોગિતા: હાઇડ્રોજનીકરણ પ્રક્રિયાનો ઉપયોગ વનસ્પતિમાં તેલને નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન પ્રક્રિયા વનસ્પતિ ઘી બનાવવા માટે ઉપયોગી થાય છે. બરાબર છે. તો વનસ્પતિ તેલ અસંતૃપ્ત છે, H2 nickel ઉદ્દીપક છે, વનસ્પતિ ઘી સંતૃપ્ત આપણને જોવા મળે છે. મિત્રો, તેનો અહીંયા સૂત્ર પણ તમે જોઈ શકો છો. બરાબર છે. સંપૂર્ણ સ્પષ્ટ માહિતી મિત્રો તમને અહીંયા આપી દીધી છે, તમારે અચૂક જોઈ લેવાની છે. આપેલ હાઇડ્રોકાર્બન C2H6, C3H8, C3H6, C2H2 અને CH4 methane જેવી કોઈ કોની યોગશીલ પ્રક્રિયા થાય છે? બરાબર છે. તો બધી પ્રક્રિયાઓ મિત્રો લખેલી છે. યોગશીલ પ્રક્રિયા અનુભવે છે તો C2H6 ને C2H2 એ યોગશીલ પ્રક્રિયા અનુભવે છે. તમે જોઈ શકો છો, એ માહિતી આપેલી છે. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન જેવા આલ્કિન અને આલ્કલાઇન એટલે કે દ્વિબંધ અને ત્રિબંધ ધરાવે એ યોગશીલ પ્રક્રિયા અનુભવે છે અને તેમનો સામાન્ય સૂત્રો CnH2n અને CnH2n-2. હવે સૂત્ર મગજમાં તમારે રાખવાના, જેથી બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે મળી જશે. સૂત્ર CnH2n અને CnH2n-2, alkene અને આલ્કાઇન, આલ્કલાઇન નહીં હો મિત્રો, થોડું ધ્યાન રાખીશું. સંતૃપ્ત અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનને વિભેદિત કરવા ઉપયોગમાં લેવાતી એક કસોટી જણાવો. તો માખણ એ અસંતૃપ્ત સંયોજનો ધરાવે છે, જ્યારે રાંધવાનું તેલ અસંતૃપ્ત સંયોજનો ધરાવે છે. પરંતુ અસંતૃપ્ત સંયોજનો એ આલ્કલાઇન KMnO4 વડે ઓક્સિડેશન પામતા હોવાથી KMnO4 નો જાંબલી રંગ દૂર થાય છે. કયો રંગ પરીક્ષા પૂછે કે કયો રંગ દૂર થાય છે? તો જાંબલી રંગ દૂર થાય છે. કસોટી મિત્રો ચેક કરી લઈએ કે જ્યારે રાંધવાના તેલની એક કસનળીની પ્રક્રિયા આલ્કલાઇન એટલે કે KMnO4 ના દ્રાવણ સાથે કરવાથી KMnO4 ના રંગ અદ્રશ્ય થઈ જાય છે, પરંતુ માખણ છે એ KMnO4 નો રંગ દૂર કરી શકતું નથી. ચલો મિત્રો, નેક્સ્ટ લાસ્ટ એન્ડ ફાઇનલ પ્રશ્ન છે આપણો પાંચમો, જે પરીક્ષામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એ જસ્ટ આપણે જોઈ લઈએ. સાબુની સફાઈ ક્રિયાની ક્રિયાવિધિ સમજાવો. બરાબર છે. તો એની મિત્રો ખાસ તમારે આકૃતિ મિસેલને તમારે અચૂક તૈયાર કરવાની છે કે સાબુના દ્રાવણમાં તેલ ઓઇલ દ્રાવ્ય થાય છે, એટલે કે સાબુની સફાઈ ક્રિયાની ક્રિયાવિધિ આપેલ પ્રવૃત્તિ દ્વારા સમજાવી શકાય છે. સૌ પ્રથમ બે કસનળી લેવામાં આવે છે, ત્યારબાદ બંને કસનળીમાં 10 ml પાણી લઈ બંનેમાં એક એક ટીમ્પુ તેલની રસોઈ માટેનું તેલ ઉમેરીને કસનળીઓને એ અને બી નામ આપવામાં આવે છે. કસનળી બીમાં સાબુના દ્રાવણમાં થોડા ટીમ્પા ઉમેરવામાં આવે છે. હવે પછી બંને કસનળીઓને એક સમાન સમય માટે પ્રબળતાથી હલાવવામાં આવે છે. બરાબર. ત્યારબાદ થોડા સમય માટે એક કસનળીને ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે છે. ત્યારબાદ અવલોકન કરવામાં આવે છે કે શું તેલનું સ્તર અલગ થાય છે. આવું સ્તર આવું પ્રથમ કઈ કસનળીમાં થાય છે? અવલોકન અને નિર્ણય, અવલોકન અને નિર્ણય. બરાબર છે. સાબુની સ્વૈચ્છિકરણની પ્રક્રિયા બધું જ મિત્રો વ્યવસ્થિત રીતે વાંચી, વ્યવસ્થિત સમજી અને મિત્રો લખી દેવાનું છે. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વીડિયો. વિદ્યાર્થી મિત્રો, તમને પસંદ આવ્યો હશે તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.